ખા ખા, ખાતે રાખ, ખાતે રાખ.
જીતો હાટું ગમે કરો. પૂજી નહીં જીતવા દે કોઈને.
આની સજા અઘરી છે હો બેન.
હા હો, સજા અઘરી છે. પછી કેતા નહીં કે જય માતાજીને રામ રામ બધાને. તો માતાજી હવનો હારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે અને ઝરમર વરસાદ ચાલુ હોય અને એમાંય આપણે સમોસા ને એવું બધું ખાતા હોય તો વધારે મજા આવે કે નહીં? તો હું કહું સમોસા ને એવું બધું લાવ્યા છે ને તો આપણે challenge જ કરી નાખીએ કે કોણ વધારે સમોસા ખાય. તો આજે આપણે બનાવવાનું છે સમોસાનું challenge video. તો બધા વિડીયોમાં બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો. તો જો બધી શરૂઆત થઈ ગઈ છે, કા આવું સેટઅપ ગોઠવું છે.
તો જય માતાજીના રામ રામ ફેમિલી ને. તો આજ તો સમોસાની challenge બનાવવાની છે આપણે. આવી ગયા છે ગરમા ગરમ સમોસા ને ત્રણેય ચટણી અલગ અલગ, એટલે કોઈ કોઈની કોઈને ખાવી ન પડે.
હા હા, ફેમિલી આખેલે છે ને આપણે અલગ રીતનું બનાવવાનું છે. આપણે એક હારે બધા બેહીને નહીં ખાય ને 2 મિનિટનો આપણે સમય આપશું. 2 મિનિટની સમયમાં કેટલા કોણ વધારે ખાય એ જીતશે ને બીજા હારશે. અને એ હારવા માટે આપણે મસ્ત મજાનું એક સજા છે એ આપણે સિક્રેટ રાખ્યું. જે હારશે ને એને માથે અજમાવશું. તો હાલો કોણ જીતે ને કોણ હારે એ આપણે આ વિડીયોમાં જોશું. મસ્ત મજાના જો સમોસા છે અને હવે challenge શરૂઆત કરી દઈએ સંદીપ.
હાલો, બહુ વાર લગાડ્યા વગર કરીએ શરૂઆત.
હા, ને અમારા પૂજાબેન નહીં રહેવાના છે ચેલેન્જમાં.
જય માતાજીને રામ રામ બધાને. તો આજે આપણે છે સમોસાની challenge.
હા, તેમાં પૂજાબેન જીતવાના છે કે હારવાના? હે
પછી ખબર પડે કા એમ
હા,
એવું છે એમ.
અત્યાર સુધી કેમ ખબર પડે કોણ હારશે કોણ જીતશે?
હાર છે ને એને આ ખેલા તો છે ને આ અઘરી સજા મળવાની છે.
આપણે તો બને ત્યાં સુધી હારવું નથી, કોશિશ વધારે જ કરવી જીતવાની.
હા, તે આ ખેલા તો બધાને અલગ અલગ જ આપ્યું ને, જે વધારે ખાય ઈ જીતી જાય ને બીજા હારે.
આમાં કેટલો 2 મિનિટનો સમય છે ને, 2 મિનિટમાં જે વધારે ખાય એ જીતશે ને ઓછા ખાય હારશે, એવું છે કે એમ છે ને?
હા, 2 મિનિટનો સમય. હા હા, એવું છે.
તો વાંધો નહીં.
હાલો તો challenge શરૂઆત કરી દઈએ.
એટલે વધારે ખાવાની કોશિશ કરીએ ને એમ.
હા, એમ 2 મિનિટમાં.
હા એમ.
હા
પેલી શરૂઆત હું કરું છું. દયાના પર આપણી મોબાઈલ એ ટાઈમર રાખશે ધ્યાન, 2 મિનિટનો સમય છે. 2 મિનિટમાં કેટલા સમોસા ખાઈ દયા ગણતી જાય ને સમય જોતી જાય. 2 મિનિટ થાય એટલે સ્ટોપ કહી દે.
હા,
તો હવે કરી શરૂઆત.
હાલો તો હવે સમોસાની શરૂઆત કરીએ. તો ઉભા રહો, 1 2 3.
1, 2 ને 3. હાલો ફેમિલી, કરીએ શરૂઆત હવે.
હવે ચાલુ કરીએ. ઉભા રહો. હાલો શરૂઆત કરો.
હાલો ફેમિલી, ટાઈમર થઈ ગયું ચાલુ ને જય માતાજી.
હાલો, કેટલાક ખાઈ જોવાનું છે આ ખેલા 2 મિનિટમાં.
ખાવાના હોય ને બીજું હોય.
કોણ વધારે ખાય ની જોવાનું છે હવે.
એક ખવાઈ ગયું.
5 ખવાઈ જાય કે
હવે ખાવાના છે ને, 10 ખાવાના છે.
10 ખાવા 10 ખાવા, 20 ખાવા તો 20 ખાવા, જીતવાના તો આપણે છીએ. આખેલે બધાય કરતા ઓછા ખાહે ને ઈ હારશે.
એક જ હાર છે ફેમિલી.
હા, એક જ એવું છે. તમે તાર નિરાતે ખાઓ છે ને, કઈ ઉપાધિ કરતા નહીં હો.
એમ જ હોય.
હા, તમે તાર ઉપાધિ કરતા નહીં કા પૂજી?
હા,
હા, તમે નહીં ખાઓ તો અમે ખાઓ. તમે તારે આ બીજું સમોસું છે ને, તો આ છે બીજું સમોસું. 2 સમોસા ખાધા સંદીપે ને હવે આ છે ત્રીજું સમોસું.
બે ખવાઈ ગયા. હેટ્રિક.
ત્રીજું ભાઈ એમ જોયા કરે ખૂણા, એટલે થોડીક વાર લાગે. આગળ તો કોણ વધારે ખાય ને એ જોવાનું છે. 3 સમોસા ખાધા સંદીપે.
ત્રીજું હાલે છે.
હા, ત્રીજું ઈ.
કેટલી મિનિટ કે?
હાલો, હવે થોડીક વાર છે, થોડીક વાર છે. હવે
2 મિનિટમાં.
2 મિનિટમાં ખોલી, થોડીક જ વાર છે. વાહ,
હા મી
પૂરું. 2 મિનિટમાં સંદીપે છે ને 4 સમોસા ખાધા છે. તો હવે આખેલે છે ને અમારા પૂજાબેન નો વારો આવશે. કા રેડી?
ઓ ઓ
હાલો, તમારો વાટકો લઈને નીકળો. આ વાટકો તમારો લેતા જાઓ, ભાગો.
હાલો ફેમિલી, આપણે તો 4 સમોસા ખાધા છે. 2 મિનિટમાં 4 તો માઇન્ડ ખાવાના.
મારે તો એમ થયું 10 ખાઈ જાઓ,
ટાઈમ ટૂંકો છે.
એમ જ હોય ને.
તો હાલો ફેમિલી, હવે આવે છે પૂજાબેન નો વારો આવે ને, તો હવે આવે છે પૂજાબેન નો વારો.
હા ફેમિલી, હવે છે પૂજાબેન નો વારો. તો પૂજાબેન કેટલા સમોસા ખાય ને 2 મિનિટમાં ઈ જોવાનું છે. તો હાલો હવે 1 2 ને 3 અને સ્ટાર્ટ. ખાવાની શરૂઆત કરો. પૂજી નહીં જીતવા દે કોઈને. પૂજી હંધાઈ કરતા વધારે ખાહે. શાકની માથે તો ખાઈ જાય હો. ઉતાવળ રાખજે, ઉતાવળ, ફટાફટ.
દાંત કાઢમાં ખાતર રાખ. 1 મિનિટ થઈ ગઈ કે
ના, 1 મિનિટ ન થઈ, હજી વાર છે. પૂજાબેન ખાધે રાખ, ખાધે રાખ. એક થયું ને આ,
પેલું હાલે છે તો
એટલે તો ખાધે રાખ, હારી જાય.
મારું જાનસ છે પૂજે એમનું.
હાલો, એક સમોસું પૂજાબેને ખાધું છે, હવે બીજું. ધીમે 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 હાવ ખાય, ઉતાવળ રખાય.
પૂજાબેન વારે ખેલે કહેતા, મામી મારો વારો તો કોઈ દી તમે લેતા જ નથી, મારો કાંઈ વારો લેતા જ નથી. હું કહું આખેલા છે ને અમારા પૂજાબેન ને હતા રાખીએ એટલે પૂજાબેન ને મજા આવે એમ. કા પૂજાબેન ઉતાવળ રાખો, ઉતાવળ રાખો, હારવાનું નથી હો, તારા મામા કરતા વધારે ખાવાના છે. હા
ખા ખા ખાય ખા ખા.
ફટાફટ ફટાફટ ફટાફટ.
હાલો પૂજાબેન, હવે ટેમ ટૂંકો છે હો,
હા હવે ટેમ ટૂંકો છે હો, હવે થોડીક વાર છે.
નકર નકર પછી આની સજા અઘરી છે હો બેન.
ખાધે રાખ, ખાધે રાખ. હા હો સજા અઘરી છે, પછી કેતા નહીં કે હારી જાય એમ.
હા સાચી વાત હતી ને.
હાચી વાત ને? આ તો રૂલ પ્રમાણે હોય.
એટલે
બસ આઉટ. કેટલા ખાધા?
બે ખાધા ને એક, હાલો ત્રણ ખાધા કહેવાય.
બે ખાધા ના ત્રીજું ખાય. સંદીપે ખાધા 4, પૂજાબેને હા પૂજાબેને ખાધા 3 ને હવે મારે ખાવાના છે
પૂજા ત્રણ, ઈ એને ત્રણ તો પરાણે ફૂટ પડ્યા. બે
બે નથી ખાવાના હવે.
તો જેટલા ખવાય એટલા ખાધા રાખ, અમે જોવું જ તે.
આગળ મારે જીતવાનું છે.
તો ફેમિલી,
આપણે કઈ આખેલે સજા નહીં અપનાવવાની. ઓલે ખેલે હું હારી ગઈ ખબર છે, આખેલે આપણે જીતવાનું છે.
એક કરું ચાલુ, બે ને ત્રણ.
હા
ઉભર ઉભર ઉભર, ટાઈમ સ્ટાર્ટ કરવા દે. તો હાલો ફેમિલી, ટાઈમ સ્ટાર્ટ. હાલો થઈ ગઈ છે શરૂઆત challenge ની. તો દયા તો છેલ્લો રાઉન્ડ હાલે છે હવે. હવે દયા ખાય છે સમોસા. ખાધે રાખ, ગયા કે ઉતાવળ રાખ. એક ખાવાનો ને પછી કેતી રાતે, ને અમે ભૂલ ગુશ કરશું પાછા.
કેમ કરો
એક ખાવાનો
મને બોલાવો મમ, એટલે જીતવાનું છે.
એટલે ભૂલ ન કરતી હો પછી. એક ખાવાનું
ખાવા દો ને
તે ખાની ખાવા જાય ને આપણે ખાલી પૂછીએ. એક ખાવાનું ને બીજું હાલે છે.
બીજું છે ને.
હમણાં બીજું ખવા હે,
બે બે ખાવાના ને
ત્રીજું હાલે.
તેમને દેખાબો
કેમ
ના રે ના, તો વધારે ઝપટ બોલાવા તેમ જોઈને તો તેમ પર્સનલ રાખવા છે.
તો એક મિનિટ લેસી.
એ જે થયો એ હમણાં ને કેવું સીધો હમણાં ફોન દેખાડે એમાં.
કેટલા છે?
આ ત્રીજું હાલે ને, ત્રણ ખવાના ફેમિલી. ખા ખા, ખાતે રાખ, ખાતે રાખ. સાહેબ ઓછા ને ખાય ખાતે રાખ.
અમે જીતો હાટું ગમે કરો.
તે ખાતે રાખ ને, ખાવા હાટ લાવ્યા છે આપણે. કેટલા ખવાના?
હા
ચાર.
પૂરો ટેમ,
બંધ કરો.
ટેમ પૂરો. એટલે 5 ખવાના ને? હાલો ફેમિલી, તો દયાને 5 ખવાના છે.
ગમે કરીને ખાધા
<laughs> રોલ ખવાય ને તો
એટલે ફાસ્ટ કોઈ આપણે ખાઈએ નહીં.
વાત રહી ગઈ. તો ફેમિલી દયા જીતી ગઈ, 5 ખાવા ગયા, હું નહીં હાર્યો, હું 4 ખાધા, પૂજાબેન તેને જ ખાધા, પૂજાબેન હારી ગયા. પૂજાબેન
આપણે 5 ખાધા, 5 5 આપણે જીતી ગયા. અમારા પૂજાબેન હારી ગયા છે એટલે અમારા પૂજાબેનને દેવાની છે સજા. હાલો તૈયાર છો ને? હે હા, અમારા પતુભાઈ તૈયાર છે. એવું છે.
ફેમિલી પૂજાને અત્યારે ગમે સજા હોય, અત્યારે ટાઈમ વગરની પૂજા સજા એના હેઠની હું સજા લઈ લઉં. હું દેવાની સજા બોલો?
સજામાં એમ છે કે માથે ઠંડુ પાણી વરસાદનું છે ને, એ માથે રેડીને નવરાવાના છે.
એવું છે? તો આવે છે મારી માથે, બીજું શું કરે?
હા
પૂજાબેન થોડા અત્યારે ટાઢા પાણી નવરા આવે ટેમ વગીના.
એવું છે એમ ને.
હા
પૂજાબેન આપણે નાના બાળક છે એટલે આપણે આમ સજા ન દઈ શકીએ એવું બધું છે. તો સંદીપ કે હું સજા લઈ લઉં, તો સંદીપ લે છે સજા, એટલે એની માથે ઠંડુ પાણી નાખવાનું છે. આવું ઠંડુ વાતાવરણ છે અને ઠંડુ પાણી વરસાદનું નાખશું માથે એટલે મજા આવશે આગળ. કા સંદીપ, મજા આવશે ને?
હાલો, પણ નાવું જોઈએ ને હવે હાર્યા પછી તો એટલે આમ હાર્યો નથી, પણ પૂજાબેન હાર્યા, પૂજાબેન થોડા અત્યારે ટાઢા પાણી નવરાવા છે.
પણ આમ તો મારાથી તમે બે હારેલા છો ને.
હા,
મને પેલાડી આને હવે નાખું,
બહુ બહુ અઘરી સજા આવે પૂજાબેન. આ અંધારું છે તો ખરા દી મેં કેવું ટાઢા પાણી નાવું પડ્યું. બાપા નહીં, બાસ બાસ હવે બાસ હો પૂજાબેન, બાસ હવે માફ કરો.
હવે નાખું, નાખું હવે. લો લો ને થોડોક થોડોક લો. તો આવી કંઈક અમારે ચેલેન્જનો વિડીયો હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને આવજો, બાય બાય. ને પાછી કાલે કઈ challenge કરીએ એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો. તો બાય બાય, સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી.